ભાવનગર જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. સાથે સાથે અન્ય જિલ્લાને જોડતા અનેક રસ્તાઓના કામ હાલ ચાલુ છે. નવા રોડ બનવા સાથે સુવિધા પણ વધી રહી છે, પરંતુ બીજી બાજુ જિલ્લાના અંતરિયાળ ગામોમાં સ્થિતિ એવી ને એવી જ જોવા મળી રહી છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર તરફ તંત્ર દુર્લક્ષ સેવતું હોય એવું લાગી રહ્યું છે. જિલ્લાના sihor, Palitana અને તળાજા તાલુકાને એક માર્ગે જોડતો આ રોડ અતિ બિસ્માર બન્યો છે. આ રોડની હાલત એટલી દયનીય બની છે કે રોડ પરથી પસાર થતા વાહનો ડાન્સ કરતા નજરે ચડે છે. ચોમાસા દરમિયાન આ રોડનું મોટા પાયે ધોવાણ થઈ જતા મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે, તો ક્યાંક સંપૂર્ણ રોડ દેખાતો જ બંધ થઈ જાણે જંગલના કાચા રસ્તાઓ પરથી પસાર થતા હોઈએ એવી પ્રતીતિ લોકોને થઈ રહી છે. અતિશય ખાડાઓથી ભરેલા આ રોડનું છેલ્લા 12 વર્ષથી એક પણ થીગડું નથી પુરાયું કે નથી રીકાર્પેટિંગ કરાયું. રોજના હજારો વાહનો આ રોડ પરથી પસાર થતા હોય ધૂળની ડમરીઓ ઉડતા સ્થાનિકોને અને રાહદારીઓને ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. સાથે ઇમરજન્સી સેવા 108ને પણ પોતાની સેવા પૂરી પાડવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. રસ્તો ખરાબ હોવાના કારણે દર્દીઓને હોસ્પિટલ સુધી લઈ જવામાં સમય વેડફાય છે, તો ક્યારેક 108માં લઈ જવામાં આવતા દર્દીની સ્થિતિ વધુ કફોડી બની જાય છે, જેના કારણે દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યારે 20થી વધુ ગામોને જોડતા રસ્તાના રિપેરિંગ કે રીકાર્પેટિંગની કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવે એવી સ્થાનિકોની અને રાહદારીઓએ માંગ કરી છે.
હવે એમાં બે સેક્શનમાં કામગીરી કરી હતી. ભાવનગરથી પાલીતાણાને જોડતો રસ્તો એટલે ભાવનગર, સિદસર, વાળુકડ, નાના ખોખરા, અગિયાળી, ટાણા, રંડોળા, પાલીતાણા. તો એમાંથી ટાણા, રંડોળા, પાલીતાણા રહ્યો એ રસ્તાની કામગીરી 24 કિલોમીટર અંદાજિત કિલોમીટર છે, 27 કિલોમીટર એની કામગીરી પૂરી થઈ ગઈ. હવે આ બીજા ફેઝમાં અગિયાળીમાં પટ્ટા મારવાનું કીધું છે, કારણ કે એ હમણાં પંચાયત પાસેથી આવ્યો છે, એટલે પંચાયત પાસેથી આવ્યો છે એટલે હવે એમાં અત્યારે હાલમાં કોઈ જોબ નંબર નથી, એટલે એમાં પટ્ટાની કામગીરી કરીને ટ્રાફિક બેલ કરવાની સબ ડિવિઝનને કહી દીધેલું છે. એટલે એ ટૂંક સમયમાં લગભગ આ વીકમાં કામગીરી પૂરી કરી નાખવાની.
સાહેબ, એવો કોઈ મુદ્દો છે ને કે કોઈ કોન્ટ્રાક્ટર છે ટેન્ડર લેવા અથવા તો લેવા તૈયાર ન હોય, એવું કંઈ સામે આવ્યું?
નહીં નહીં, એવો ઇસ્યુ કોઈ નથી.
આ જે રોડ રસ્તા છે એની કામગીરી ક્યાં સુધીમાં પૂરી?
હવે સિદસર વાળુકડનો સરકાર દ્વારા આપણને 5300 કરોડ, 53 કરોડ રૂપિયા ફાળવેલા, એટલે એની વહીવટી મંજૂરી એવી તેનાથી ડિટેલ એસ્ટિમેટ વાઇડનિંગની કામગીરી છે 3.5માંથી 7 મીટર, 5માંથી 5.5માંથી 7 મીટર કરવાનો. હવે એ રસ્તો રહ્યો એના અત્યારે એસ્ટિમેટ બની ગયા છે, ડીપીઆર તૈયાર થઈ ગયો છે. સરકારમાં અત્યારે કાલે અમે ગયા હતા સરકારમાં, એની સ્ક્રુટિની ચાલુ છે, એટલે ટૂંક સમયમાં તાંત્રિક મંજૂરી આવી જશે.
એટલે ગણતરી એવી છે કે વાઇડનિંગની કામગીરી ચોમાસા પહેલાં એટલે ટ્રાફિકેબલ કરવો. ટ્રાફિકેબલ કરવા માટે પટ્ટાની એની કંઈક કામગીરી કરવાની થશે એ કરી નાખશે. વચ્ચે થોડા સમય પહેલાં સિક્સરથી વાળું પર અને નાના ખોખરા સુધી પટ્ટાના પેટની બે કામગીરી કરીને ટ્રાફિકેબલ કરેલો છે. થોડીક ખરાબ છે પરિસ્થિતિ, ઘણા સમયથી નથી, ખરાબ છે. તો
આજે રસ્તાની જે કામગીરી સાહેબ જે હાથ ધરવાના છો એ નવો રોડ બનશે કે એની પર ખાલી પેચ જ લાગશે?
નવો રોડ બનશે. જે 53 કરોડનું કામ કરું છું એ આખો નવો રોડ બનશે. પહોળો કરશે, પહોળો અને નવો, 7 મીટર.